નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુર ગામ ખાતે ગ્રામજનો દ્વારા ભગવાન શ્રી રામના મંદિરની ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામ ખાતે શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર આવેલું છે. ગ્રામજનો દ્વારા ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગામની અંદર ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું, જ્યાં આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેલા સાધુ સંતો અને મહેમાનોનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસીય ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ દિવસે ગ્રામજનોએ ભક્તિમય વાતાવરણ ખડું કર્યું હતું, ત્યારે બ્રાહ્મણો દ્વારા પણ વિધિ વિધાન અનુસાર પ્રતિષ્ઠા કરાવવામાં આવી રહી છે.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. પરમાત્મા શ્રી રામચંદ્ર ભગવાનની અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ચૈત્ર સુદ સાતમ, આઠમ અને નોમ, જે રામનવમીના પવિત્ર મહોત્સવના દિવસે જ અહીંયા ભગવાન રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રતિષ્ઠા ગામ જેતલપુરા, તાલુકો રાધનપુર અને જિલ્લો પાટણની અંદર પરમાત્મા નારાયણ સ્વરૂપ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાય ઉજવાઈ રહ્યો છે. એની અંદર સમસ્ત ગ્રામજનો, સરપંચશ્રી, ડેલિગેટ તથા ગામના મુખ્ય મુરબ્બીઓ સાથે મળી અને ખૂબ ઉત્સાહભેર પરમાત્મા રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા કર્મ કરી રહ્યા છે. એ બદલ સમસ્ત ગામના, સમસ્ત આ મહોલ્લાની અંદર, સમસ્ત રાધનપુર તાલુકામાં અને સમસ્ત વિશ્વનો બધાનું કલ્યાણ થાય એ ભાવનાથી પરમાત્માની પ્રતિષ્ઠા ઉજવાઈ રહી છે. તો સૌ સાથે મળી ખૂબ ઉત્સાહભેર આ પ્રતિષ્ઠા કરી રહ્યા છીએ. જય શ્રી રામ.
Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.